નમસ્કાર આપ જોઈ રહ્યા છો વીએમજી ન્યૂઝ અમદાવાદ વાઘોડિયામાં એપીએમસી ખાતે જ ચૂંટણી યોજાઈ હતી આજ એપીએમસી ખાતે અઢી વર્ષની ટ્રમ પૂરી થતાં ચૂંટણી યોજાઈ હતી વર્ષો બાદ ભાજપને જીત મળતા એપીએમસી ખાતે તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાની હાજરીમાં વાઘોડિયા ભારતીય જનતા પાર્ટીના સલતભાઈ ચૌહાણને એપીએમસીના પ્રમુખ તરીકે તેમજ જગદીશભાઈ પટેલની ઉપપ્રમુખ તરીકે બિનહરી પરણી થતાં જીતેલા ઉમેદવારને ફૂલહાર કરી ભાજપના કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો રિપોર્ટર સલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ માહી દેસની ખોસબુ બીએમજી નુ વાઘોડિયા ઓકે તો આજે વાગોડિયા ખાતે 2021 માં એપીએમસી ની જે સુવિધિ ડેલીની અડી વરસથી કામ જે પૂર્ણ થયા બાદ ફરીથી પ્રમુખને વર્ણની કરવા માટે આજે વાગોડિયા ખાતે ભાજપ પ્રેરિત પેનલનો બિનહરીફ વિજય થયો છે તમામ ડાયરેક્ટરશ્રીઓએ આજે સાથ અને સહકાર આપીને સનદભાઈને પ્રમુખ તરીકે બિનહરીફ વરણી કરવામાં આવી છે એ બદલ તમામ ડાયરેક્ટરશ્રીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને તમામ ડાયરેક્ટરો આજે અહીંયા એક છે અને પોતે બધા સાથ સહકારથી એપીએમસીનો વિકાસ કરશે એવી ખાતરી આપીને સનદભાઈ ઉપર જે વિશ્વાસ મૂક્યો છે અને ખેડૂતો માટે થઈને જે ચૂંટણી ના થાય ખોટો એમપીએમસી એમસી ઉપર ખર્ચ પણ ના પડે અને તમામ લોકોએ ભેગા થઈને આજે બિનહરીફોરની સનદભાઈની થઈ છે એ બદલ હું સનતભાઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને મને પણ વિશ્વાસ છે કે ભાઈ આ તમામ ટીમ ભેગી રહીને એપીએમસીનો ખેડૂતલક્ષી નિર્ણયો લઈને ખેડૂતોને લાભ થાય એવા કાર્યો કરશે એ જ શુભેચ્છા સાથે ફરીથી સનતભાઈ અને આખી ટીમને હૃદયથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું